ગોસ્વામી નિશાબેનની વાર્તા રે વાર્તા ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમારી સમક્ષ ગીતાના બીજા અધ્યાયનો સારાંશ લઈને આવી છું. તો આપ સૌ મારો આ સારાંશ શાંતિથી સાંભળી અને મને સહકાર આપો એવી દિલથી ઈચ્છા વ્યક્ત કરું છું. બીજા અધ્યાયનું નામ છે સાંખ્યયોગ. સાંખ્યયોગમાં હું એક નાના સંસ્કૃતના શ્લોકથી શરૂઆત કરું છું. તમ તથા કૃપયા વિષ્ટ મશ્રુપૂર્ણા કુલેક્ષણમ વિષદંતમધિ વાક્યમુવાચ મધુસૂદનઃ. એટલે કે સંજય બોલ્યા, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુથી અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુન તે ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું. શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તારા જેવા સુરવીરોને આ સમયે વિષાદ અયોગ્ય નથી લાગતો. રણભૂમિમાં તો મોહ ક્યાંથી લઈ આવ્યો છે? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોનો આચરેલો છે કે ન તો સ્વર્ગ આપનારો છે, ન તો યશ આપનારો છે, ન તો કીર્તિ આપનારો છે. આથી હે પાર્થ, નપુંસકતાને વશ ન થા, તે તને શોભતી નથી. આવું કહી શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે. પરંતુ અર્જુનના મનમાં કેટલા બધા પ્રશ્નો છવાયેલા હોય છે. અર્જુન કહે છે કે હે કૃષ્ણ ભગવાન, હે કૃષ્ણ મહારાજ, સામે દ્રોણાચાર્ય છે અને ભીષ્મ પિતા જેવા ગુરુજીઓ છે, તેમની સામે હું યુદ્ધ કઈ રીતે કરી શકું? તે મારા ગુરુજીઓ છે, તેમને હું યુદ્ધમાં હરાવી અને મારે સ્વર્ગ એ જોતું નથી, અને એ લોકોને હરાવી અને હું આગળ વધું એ મને શોભતું નથી. હવે હું એ લોકોથી જીતી ન શકું તો એનો મને કોઈ ક્ષોભ નથી. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, તું કેવી વાત કરે છે? તને કર્મ કરવા માટે નિમિત્ત બનાવવામાં આવ્યો છે. આ યુદ્ધ થઈ રહ્યું છે, એમાં તારે જે ભાગ ભજવવાનો છે એ તારે તારે મોહ માયામાં આવીને ભજવવાનો નથી. જેમ જૂના વસ્ત્રો થઈ જાય છે તો આપણે કેમ ફેંકી દઈએ છીએ કે બીજાને આપી દઈએ છીએ કે આપણે એનો બીજો ઉપયોગ કરીએ છીએ અને ફરીથી નવા વસ્ત્રો લઈએ છીએ, એવી રીતના માણસનું શરીર છે એ સ્થૂળ છે. શરીર મરે છે પણ આત્મા મરતો નથી. આત્મા છે એ અમર છે. આત્મા છે જ્યારે શરીર મૃત્યુ પામે છે ત્યારે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. તો તું આત્માને ઓળખતા શીખ, શરીરની મોહ માયામાં પડવાની જરૂર નથી. અર્જુનને બીજો પ્રશ્ન થયો. એ બોલ્યા, હે શ્રી કૃષ્ણ ભગવાન, હે કેશવ, સમાધિમાં સ્થિર પરમાત્માને પામેલા સ્થિર બુદ્ધિ પુરુષનું લક્ષણ શું છે? તે સ્થિર બુદ્ધિ પુરુષ કેવી રીતે બોલે છે, કેવી રીતે બેસે છે તે મને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું એમને, હે પાર્થ, જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે, એટલે કે બધી રીતે ત્યજી દે છે, એટલે કે લોભ, મોહ, માયા એ બધું ત્યજી દે છે અને આત્માથી આત્માને સંતુષ્ટ આપે છે, ત્યારે તે સ્થિર પ્રજ્ઞ પુરુષ કહેવાય છે. દુઃખોની પ્રાપ્તિ થતા જેના મનમાં ઉદ્રેક નથી થતો, સુખો મળતા જે સંપૂર્ણપણે નિષ્પૃહ હોય છે તથા કામ, ક્રોધ, લોભ, મોહ એ બધું નાશ પામે છે, એવો પુરુષ મન બુદ્ધિથી સ્થિર હોય છે. હવે કહેવા એટલું જ માંગુ છું કે આ બધી માયામાંથી મુક્તિ મળી જાય અને જે તને કર્મ કરવામાં આપ્યું છે એ તું કર્મ સારી રીતે કર, નિષ્ઠાથી કર, એટલે તારું જે કર્મ કરવાનું જે ધ્યેય છે એ સિદ્ધ થાય છે. એક સામાન્ય વાત કહી દઉં છું. સમુદ્ર છે સમુદ્ર, એમાં કેટલી નદીઓનું પાણી ભરાય છે, એ બધું પોતાનું પાણી પોતાનામાં સમાવી લે છે. એને સમ્યક કહેવાય કે જે બધી પરિસ્થિતિમાં સરખો રહે છે, નથી એને દુઃખ થતું કે નથી એને કોઈ દ્વેષ થતો. તમને જ્યારે કોઈ વ્યક્તિ ગુસ્સો કરે છે તો તમને ફેર કેમ પડે છે? એનું કારણ કે તમે એના માટે કંઈક વિચારો છો. આ શરીર સ્થૂળ છે, એ માણસ કઈ ગયો છે, એની એની બુદ્ધિ પ્રમાણે કઈ ગયો છે, પણ તમે તો સમજો છો ને કે આપણે આત્માથી આત્માનું મિલન કરવાનું છે. માણસ બોલે છે, કડવું બોલે છે, સારું બોલે છે, મીઠું બોલે છે, સત્ય બોલે છે, અસત્ય બોલે છે, જો એ આપણા મગજ ઉપર અસર આવે છે એનો મતલબ સમજી લેવાનો કે આપણી બુદ્ધિ સ્થિર નથી. આપણને કોઈ વ્યક્તિ બોલી જાય છે એ મગજ ઉપર કે મન ઉપર લઈ લઈએ છીએ અને દુઃખી થઈ જઈએ છીએ. એટલે જિંદગીમાં આપણે જે હારવાનો પ્રક્રિયા છે એ હારવાની પ્રક્રિયા હંમેશા ચાલુ રહે છે. અને કોઈ વ્યક્તિ આપણને જ્યારે ગુસ્સેથી બોલી જાય છે એ પ્રક્રિયામાં તમે જ્યારે સ્થિર અને શાંત રહી જાઓ છો તો એ પરિસ્થિતિ સમ્યક બની જાય છે, ત્યાં ત્યાં સમી જાય છે. એટલે માણસે હંમેશા મનથી અડગ રહેવું જોઈએ. આપણે બધા મનુષ્ય છે, એના જીવનમાં થતું જ હોય છે, ક્યાંક ને ક્યાંક કોઈને સુખ આવે છે, કોઈને દુઃખ આવે છે, કોઈને ઘણું બધું સુખ હોય છે અને કોઈને ઘણું બધું દુઃખ હોય છે. તો આપણે ભગવાનને ફરિયાદ કરીએ છીએ, હે ભગવાન, હું આટલા સારા કર્મ કરું છું, મેં તો ક્યારેય કોઈની નિંદા કરી નથી, મેં તો ક્યારેય કોઈનું ખરાબ કર્યું નથી, તો મારી સાથે આટલા બધા દુઃખો કેમ?
પણ મનુષ્યએ કર્મ કરેલા હોય છે. આપણા જ કર્મો આપણે ભોગવવા પડે છે. જેવું કરીએ છીએ તેવું જ ભોગવીએ છીએ. એટલા માટે આપણને એ સમયે ખ્યાલ નથી હોતો. એ જ્યારે વર્તુળમાં આપણે જ્યારે જન્મ લીધો છે, એ વર્તુળમાં આપણે ખૂબ સારા કર્મ કર્યા છે, બધાને ખૂબ મદદ કરી છે, ગરીબોને સહાય કરી છે, દુખિયાના આંસુ લૂછ્યા છે. પરંતુ ક્યાંક ખૂણે જોવા જઈએ તો કદાચ કહી શકાય કે આપણાથી એવા કર્મ થઈ ગયા છે કે જેની આપણને સજા મળી રહી છે. એ સજા પૂરી થાય છે ને તરત જ આપણને ફરીથી સુખ મળવાનું ચાલુ થાય છે. એટલે માણસે હંમેશા પોતાના જીવનમાં ધીરજ અને શાંતિ રાખવી જોઈએ. ગુસ્સો કરી અને ક્યારેય સંબંધ બગાડવા જોઈએ નહીં. આ આપણને શ્રી કૃષ્ણના બીજા અધ્યાયના સારાંશમાં સમજાવવામાં આવે છે કે મનુષ્યએ આત્માને ઓળખવાની જરૂર છે, ન કે માણસને ઓળખી અને તેમાં જે છે પરિક્રિયા આગળ વધારવી જોઈએ. તેવું કરવાનું નથી. શરીર નાશવત છે, આત્મા અમર છે. જે કર્મ આપણને કરવાનું કહ્યું છે તે કર્મ કરવું જ પડે. એ કર્મ કરી અને પછી જ આપણને સિદ્ધિ મળે છે. એટલે મોહ માયા છોડી અને જે માણસ આગળ વધે છે તે જ જિંદગીમાં સફળતાને મેળવી શકે છે. એક વસ્તુ જોવા જઈએ તો મનુષ્ય જીવનમાં આપણે જોઈ શકીએ છીએ કે આપણે સંસાર લઈને બેઠા છીએ. માતા, પિતા, ભાઈ, બહેન, બધા મામા, મામી, કાકા, કાકી, બધાય સંબંધોની આડીમાં આપણે અટવાયેલા છીએ. બધી વસ્તુ સાચી, પરંતુ આપણને, તમને અને મને બંનેને ખબર છે કે બધું જ એક સમય કશું આપણી પાસે રહેવાનું નથી. ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જતું રહેવાનું છે. આ ખાલી જે સંબંધો છે એ માત્ર પૃથ્વી પરના જ છે. આપણે મરી જશું ત્યારે આપણું શરીર જાય છે, આત્મા તો અમર જ રહે છે. લાગણી, મોહ, માયા અને પ્રેમ છે એટલે સાથે રહીએ છીએ, પણ ખબર છે કે જે પુત્ર છે એ બીજા જન્મમાં આપણો પુત્ર થવાનો નથી, જે માતા છે એ બીજા જન્મમાં આપણી માતા ફરીથી થવાની નથી, જે પિતા છે એ બીજા જન્મમાં આપણા પિતા થવાના નથી. છતાં પણ આપણે માયાથી સળવાયેલા છીએ, માયામાં અટવાઈ ગયેલા છીએ. તો આ માયાને દૂર કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે બરાબર છે કે તમે સંબંધો નિભાવો છો, બરાબર છે કે તમારી લાગણીઓ જોડાયેલી છે, પણ લાગણીઓ એવી ખોટી પણ ન કરો કે જ્યાં તમારું કર્મ કરતા રોકે છે. અર્જુનને એમ કહે છે કે તું ચાલ અત્યારે યુદ્ધ નહીં કરે, દ્રોણાચાર્ય અને તારા જે ભીષ્મ પિતા ગુરુજીઓ જેવા છે એના તને યુદ્ધ કરવામાં અત્યારે તકલીફ પડે છે, તો શું તને સારું કહેશે? લોકો એમ જ કહેશે. શું કહેશે? કે યુદ્ધ છોડીને જતો રહ્યો, આ તો કાયર છે, કાયર, આનામાં કંઈ હતું જ નહીં, નિડરતા જ નથી, રણભૂમિને શોભે એવો પાંડવ જ નથી. તો આ પણ તારે સાંભળવાનું જ છે. એટલે જો તું તારું કર્મ નહીં કરે અત્યારે, તો તારે નિંદાની અને તારા જે અવગુણોની તૈયારી રાખવી જ પડશે સાંભળવાની.
એટલે અત્યારે જે પરિસ્થિતિમાં આપણને જે કર્મ ભગવાને સોંપ્યું છે એ કર્મ આપણે નિષ્ઠાથી કરવું જોઈએ. એટલે ગીતાજીના બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને એમ હિંમત આપે છે કે આત્મા અમર છે, શરીર સ્થૂળ છે, મન સ્થિર રાખ અને તને જે કર્મ આપ્યું છે તે કરતો જા. સામે સગાવાલા છે એ ભૂલી જા અને તને અત્યારે યુદ્ધમાં કયું કામ સોંપાયેલું છે કે તારે માત્ર યુદ્ધ કરવું અને વિજય પ્રાપ્ત કરવી એ જરૂરી નથી. જો તું મૃત્યુ પામીશ તો સ્વર્ગમાં જઈશ અને જીતીશ તો તું યશ મેળવીશ અને લોકને જીતીશ. બરાબર છે? એટલે મોહ, માયા, કામ, ક્રોધ, લોભને છોડી અને ગીતાજીનો અધ્યાય આપણને શીખવાડે છે કે મનુષ્ય જીવનમાં કેવી રીતે સ્થિર થવું જોઈએ. કેવો લાગ્યો મારો બીજો અધ્યાય? જો તમને મારા અધ્યાયનો સારો લાગ્યો હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.